2019 Lok Sabha election અને લોકસભા ઇલેક્શનની વચ્ચે ઉમેદવારોની દિલ્હીની દોડ. આજે આપણી સાથે છે કોંગ્રેસ નેતા રોહન ગુપ્તા. રોહનભાઈ, સ્વાગત છે ABP અસ્મિતામાં. ચાર નામો તો જાહેર થયા ગુજરાતની અંદર, હવે પછીની યાદી આવે અને એમાં અમદાવાદ પૂર્વનું પણ નામ હોય અને એમાં રોહન ગુપ્તાનું પણ નામ હોય, એવું ઈચ્છો?
નિકુંજભાઈ, એવું છે કે અમે પાર્ટીના સૈનિક છીએ અને જે પ્રકારે જ્યારે હમણાં રાહુલજી અહીંયા આવ્યા અને સીડબ્લ્યુસી મિટિંગમાં, જનસંકલ્પ રેલીમાં પ્રજાનો જે આપણે ઉત્સાહ જોયો ગુજરાતનો, એ ગુજરાતની પ્રજાનો અવાજ છે અને એ અવાજના અમે લોકો વાહક છીએ. પાર્ટી જે જવાબદારી આપે અમે નિભાવવાનું છે. ટિકિટ કોઈ પણ વ્યક્તિને મળે, આજે પાર્ટીના સૈનિક તરીકે અમે હંમેશા કામ કરવાના છીએ. એટલે કોઈ પણ વ્યક્તિ હોય, આજે હવે જરૂર છે જનતાનો અવાજ જે 2017માં જનતાએ આપ્યો હતો કે ભાજપના અહંકાર સામે જે અવાજ બુલંદ કર્યો હતો, અમારે જનતાના અવાજને આગળ લઈ જવાનું કામ અને લોકતંત્રના રક્ષણનું કામ કોંગ્રેસના સૈનિક તરીકે કરવાનું છે.
ઈચ્છા તો કરી રોહનભાઈ, જવાબદારી આપશે
ઈચ્છા દરેક વસ્તુમાં પાર્ટી મહાન છે. કોઈ પણ વ્યક્તિ હોય, પાર્ટી જે પણ જવાબદારી આવે એને સ્વીકારવું જોઈએ અને પાર્ટી નક્કી કરે કે નહીં તો નહીં, એની કોઈ વાત નથી. પણ પાર્ટીના સૈનિક તરીકે અત્યારે લોકતંત્રના રક્ષણની મોટી જવાબદારી દરેક કોંગ્રેસજનની છે અને અમે લોકો નિભાવશું.
એટલા માટે પ્રશ્ન થાય, કારણ કે રોહન ગુપ્તા 2017 ગુજરાત વિધાનસભા ઇલેક્શન પછી રાહુલ ગાંધીનું ચાહે સ્ટેજની વાત હોય યા તો મીડિયા મેનેજમેન્ટની વાત હોય, રોહન ગુપ્તા હંમેશા દેખાતા હોય છે.
હંમેશા 2017માં આપણે એક વસ્તુ જોઈ નિકુંજભાઈ, કે જે ગુજરાતમાં એવું કહેવાતું કે ભાજપનો ગઢ છે કે મોદીજીનો ગઢ છે, ત્યાં ગુજરાતની પ્રજાએ જે જવાબ આપ્યો અને જે કેમ્પેન એ વખતે થયું, વિકાસ ગાંડો થયો હોયની વાત હોય કે મારા હારા છેતરી ગયાની વાત હોય, ભાજપનું કામ છે કે જૂઠાનો ફેલાવા, એને જો રોકવામાં આવે અને રાઈટ સમયે રાઈટ સવાલ પૂછવામાં આવે તો એ લોકો તરફડિયા મારવા માંડે છે. અને એ જ વસ્તુ 2017માં જોઈ કે જે રાજ્યસભાની ચૂંટણી વખતે એમણે જે નાટક કર્યું, પ્રજાની સાથે દ્રોહ કર્યો, પ્રજાના અવાજને દબાવવાનું ખુલ્લેઆમ, આવું ક્યારેક થયું છે કે તમારે સભ્યોને બગાડવા પડે, લઈ જવા પડે ને એ લોકો એની પાછળ આવે ઓપનલી? અત્યારે શું ચાલી રહ્યું છે? તમે ક્યારેક વિચાર્યું છે કે લોકતંત્રના ઇતિહાસમાં એક પાર્ટીનો એમએલએ હોય, એને રાજીનામું અપાઈને મિનિસ્ટર બનાવે, એને ચૂંટણી, તમે પ્રજાને ગણવા જ નથી માંગતા કંઈ? તમારો અહંકાર એટલો મોટો છે.
ભાજપ તો એવું કે સાચવી નહીં શકતા રોહનભાઈ તમે,
સાચવવાની વાત એવું છે, મને એવું કહો, જો ભાજપ એવું માનતી હોય કે મોદીજીની લહેર છે, એ લોકોએ કામ કર્યા છે, તો કોંગ્રેસની બૈસાખીની જરૂરત કેમ પડે છે? શા માટે કોંગ્રેસના નેતાઓની જરૂર પડે છે એમને જીતવા માટે? જો ખરેખર એટલી મજબૂતી હોય, ભાજપને એમના કામ પર ભરોસો હોય, શા માટે કોંગ્રેસના નેતાઓના સહારે પોતાની નૈયા આગળ લઈ જવા માંગે છે?
પણ પ્રશ્ન એ પણ ઉપસ્થિત થાય ને રોહનભાઈ કે સાચવી પણ કેમ નહીં શકતા, શા કારણે જાય છે?
સાચવવામાં નિકુંજભાઈ એક વસ્તુ હંમેશા આમાં એવું છે, ઘણી વખતે
કોઈ પાર્ટીમાંથી આટલા લોકો જતા હોય, જવાહર ચાવડા સિવાય બધા એવું કીધું છે કે આંતરિક વિખવાદ અને આંતરિક જે પ્રકારનું રાજકારણ હતું તેના કારણે અમે કંટાળા અને અમે છોડી દીધું.
નિકુંજભાઈ, હંમેશા જ્યારે પાર્ટી વિપક્ષમાં હોય ત્યારે કોઈની પણ મહત્વાકાંક્ષા સંતોષવાની એક લિમિટેશન આવી જાય. સપોઝ આજે પાર્ટી જ્યારે સત્તામાં જ નથી ત્યારે તમે મને એવું કહો કે કઈ વસ્તુ તમે સંતોષી શકો, એના કેટલા ઓપ્શન્સ હોય. એટલે પાર્ટીના એમએલએ તરીકે જ્યારે તમને એક 1.5 વર્ષ થયું છે, તમે એ મુદ્દા ઉપર, પાર્ટીના સિમ્બોલ ઉપર જનતા વચ્ચે ગયા છો, મને લાગે છે દરેક વ્યક્તિએ ધૈર્ય રાખવું જોઈએ, લાંબા ગાળાની રાજનીતિ જોવી જોઈએ. ટૂંકા ગાળાની રાજનીતિ તમે અત્યાર સુધી હું નામમાં નહીં પડું, જે લોકો બી ટૂંકા ગાળાની રાજનીતિમાં ગયા છે, 14માંથી 12 જણા હારી ગયા, એકાદ જણો અપવાદ હોઈ શકે, પણ મને લાગે છે જે સિરિયસ લોકો છે, જે ખરેખર રાજકારણમાં કંઈક આપવા આવ્યા છે અને એને હોટલ નથી ગણતા કે જમવા નથી આવ્યા, મને લાગે છે કે એ લોકો ક્યારે પણ પ્રજાના અવાજ સાથે દ્રોહ નહીં કરે. લાંબા ગાળે એને 100% પ્રજા જવાબ આપે.
ક્યાં ચૂક રહી? જે 17ની અંદર ચૂક રહી હતી ને હવે 19ની અંદર લોકસભાની અંદર તે ફરીવાર રિપીટ ન થવી જોઈએ તેમ તમે ઈચ્છતા હોય, ખાસ જ્યારે સોશિયલ મીડિયા સંભાળતા, કારણ કે અલગ અલગ પ્રકારના લોકોના મંતવ્ય સોશિયલ મીડિયાના માધ્યમો દ્વારા આપને મળતા હશે.
યસ નિકુંજભાઈ, સૌથી મોટી વસ્તુ છે કે ભાજપ એક જૂઠાણા ફેલાવતી પાર્ટી છે, તમારે એને રોકવું પડશે. એનું એક પ્રોપેગેન્ડા હોય. હમણાં આપણે રાષ્ટ્રવાદની વાત કરી, પહેલો સવાલ એ આવે કે મોદીજીની સરકારમાં 300 કિલો આરડીએક્સ દેશમાં ઘૂસ્યો કઈ રીતે અને આપણા 45 જે જવાનો છે શહીદ કઈ રીતે થાય, પછી બીજા જવાનો શહીદ કઈ રીતે થાય, એનો જવાબ એ લોકો નહીં આપે. ઘર મેં ઘૂસકે મારૂંગા. અરે ભાઈ, તમે બે મોટા આતંકવાદીઓ છે, અઝહર મસૂદ હોય કે હાફિઝ છે, તમે પહેલાં એને તો લઈ આવો. હું માનું છું અમુક મુદ્દા ઉપર રાજનીતિ ના થવી જોઈએ અને એ જે ઇમોશનલ ઇસ્યુ ઉપર એ જે દેશને વાળવાનું કામ કરે છે, આજે બેરોજગારીના મુદ્દા છે, કિસાનોની વાત છે, ખેડૂતોની વાત છે, મહિલાઓની વાત છે, શું એ મુદ્દા મહત્વના નથી? કોઈ પણ સરકાર હોય, કોંગ્રેસ હોય કે બીજેપી હોય, તમે જ્યારે સત્તામાં આવ્યા, તમે જે પણ જનતાને વચનો કર્યા હોય, તમારી જવાબદારી છે કે 5 વર્ષ પછી એનું રિપોર્ટ કાર્ડ આપો કે અમે આ કીધું તું, આ કર્યું, અમને આપો. એ તો વાત જ નથી. નવા વચનો, નવા જૂઠાણા, અમારે એને રોકવું પડશે પ્રોપેગેન્ડા અને સ્ટ્રોંગલી વિચારધારા કોંગ્રેસની, પણ એગ્રેશન અમારે એમનાથી વધારે લાવવું પડશે. ને જનતા જે 2017માં એનું ટ્રેલર હતું, 2019માં એનું ફાઇનલ પિક્ચર.
માનો અનેક સાથીઓ પણ જોડાઈ રહ્યા છે. હાર્દિક પટેલ, ફાયદો થશે, નુકસાન થશે?
હું એવું માનું છું કે આ બધા લોક આંદોલનના લોકો છે અને કોંગ્રેસે હંમેશા લોક આંદોલન કરનાર લોકોને એક પ્લેટફોર્મ આપવાનું કામ કર્યું છે. કોઈ પણ વ્યક્તિ હોય, અલ્પેશ ઠાકોર હોય કે હાર્દિક, એ લોકો ઇસ્યુ લઈને આવ્યા. ધારો કે
2017થી પ્લેટફોર્મ આપતા હતા
100% અલ્પેશ ઠાકોરને અમે પ્લેટફોર્મ આપ્યું, એમની લડાઈ બેરોજગારીની હતી નહીં, બિલકુલ.
હાર્દિક પટેલને.
એમને અત્યારે એમણે ત્યાં સુધી સમાજનું એમનું જે ઇસ્યુ હતા એમના ઉપર એમણે રાજનીતિ કરી અને હવે એમને લાગ્યું કે ના, મારે આખા ગુજરાતની જે વાત છે, મારે 6 કરોડ 6.5 કરોડ ગુજરાતીઓ માટે હવે કામ કરવું છે. કોંગ્રેસે એમને પ્લેટફોર્મ આપ્યું.
ભાજપનો આક્ષેપ છે કે પ્લેટફોર્મ એમનું જ હતું, હવે જાહેર થયું.
હું એવું માનું છું ભાજપ આક્ષેપ કરનારી પાર્ટી છે, મને ખબર નથી પડતી, થોડીક તો નૈતિકતા હોય કે જે લોકો કોંગ્રેસના એમએલએ હોય, ચાલુ ધારાસભ્યો હોય, એમને તમે આ રીતે લઈ જાઓ, પ્રજાના અવાજની સામે દ્રોહ કરો અને તમે કયા મોઢે નૈતિકતાની વાત કરો છો? મને લાગે છે કે પ્રજા જાણે છે અત્યારે એમના જે અહંકાર છે એની અને ગુજરાતની પ્રજાના અવાજની લડાઈ 2019માં તમને જોવા મળશે. નિકુંજભાઈ,
ગુજરાતની 26, 14માં તો સ્થિતિ હતી કે ખાતું પણ ન ખુલ્યું. આ વખતે વિશ્વાસ કરો કે કમસે કમ ખાતું તો ખુલશે?
ખાતું નહીં ખોલે, અમે 60% સાથે ફર્સ્ટ ક્લાસ માર્કથી પાસ થઈશું અને જનતાનો આશીર્વાદ રહ્યો તો ડિસ્ટિંક્શનમાં જઈશું 70-70% સીટો સાથે.
કેટલી એક્સપેક્ટ કરી રહ્યા છો ગુજરાતની અંદર?
હું મારી વ્યક્તિગત આકલન છે કે કમસે કમ 16 સીટોમાં, જે અમારું ગઈકાલે પણ આકલન હતું, અને સૌરાષ્ટ્રમાં ખૂબ સારી અમને સીટો મળશે, ઉત્તર ગુજરાતમાં સારી સીટો મળશે, મધ્ય ગુજરાતમાં ખૂબ સારું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે અને સાઉથ ગુજરાતમાં પણ આપણે ઇમ્પ્રુવમેન્ટ જોઈશું.
હમ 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 ખાસ દેશ લેવલની વાત કરીએ, સરકાર બની જશે?
100%. મારા શબ્દો ધ્યાન રાખજો, 2004માં જે ઇન્ડિયા શાઇનિંગની હવા નીકળી ગઈ હતી એનાથી ખરાબ હાલત આ વખતે થશે, કારણ કે ગ્રાઉન્ડ લેવલ ઉપર કશું કામ નથી થયું. તમે એમને અત્યારે હું ચેલેન્જ આપું છું નિકુંજભાઈ, 2014નું મેનિફેસ્ટો લઈને કોઈ પણ ભાજપના નેતાને કહો, હું ડિબેટ કરવા માટે તૈયાર છું. મુદ્દા આધારિત આપણે વાત કરીએ. મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢમાં અમે અમારો મેનિફેસ્ટો લઈને જોઈ લઈએ. હજી અમને 3 મહિના થયા છે અને એમને 5 વર્ષ થયા છે. 3 મહિનામાં અમે કેટલા વચનો પૂરા કર્યા અને 5 વર્ષમાં એમણે કેટલા વચન પૂરા કર્યા, જો એ સાબિત કરી દે કે અમારા કરતાં વધારે વચનો પૂરા કર્યા છે, હું રાજનીતિ છોડી દઈશ. આ એક હું એટલા માટે ઈમાનદારીથી કહું છું કે તમારા વચનપત્ર તમે એની સિરિયસનેસ નહીં રાખો, તમે એનું એ ઓબ્લિગેશન નથી જનતા ઉપર, એ તમે એનું તમારું વિઝન બતાવો છો. જનતા જોડે ઈમાનદારીની રાજનીતિ કરવામાં નહીં આવે તો જનતા એનો જવાબ 100% આપશે.
કેટલી સીટ એક્સપેક્ટ કરી રહ્યા છો
હું માનું છું મિનિમમ અરાઉન્ડ 240ની આસપાસ, જે મારું આકલન છે વ્યક્તિગત, 240 to 50 વિધાઉટ ગઠબંધન.
ગઠબંધન સાથે, ગઠબંધન વગર?
ગઠબંધન સાથે we will cross 270 easily.
Election આવે છે ત્યારે જે પ્રકારના નિવેદનો કોંગ્રેસના પક્ષના નેતાઓ તરફથી આવે, માનો એના કારણે કંઈક ને કંઈક નુકસાન થાય છે. ખાસ ચાહે યુપીની વાત હોય, ગુજરાત ઇલેક્શનની વાત હોય, એક માનવ બોમ્બ તરીકેના કોંગ્રેસના જ કાર્યકર્તાઓ કે નેતાઓ છે કંઈક નિવેદન આપે છે અને એનું જે નુકસાન છે તે ભોગવવું પડે છે. રિસન્ટલી વાત કરી રહ્યો છું હાફિઝ સઈદવાળી, આપના અધ્યક્ષે જી કહીને એમને સંબોધન કર્યું અને એક મુદ્દા ઉપસ્થિત થઈ ગયા.
નિકુંજભાઈ, હંમેશા જે અમારા અધ્યક્ષે જી કીધું એના કરતાં વધારે માન આપીને તો બીજેપી એમને પાકિસ્તાન મૂકીને આવી હતી. તમે આજે જીની વાત કરો છો, એમના નેતાઓએ પણ જી કીધેલું છે. ભાજપનો એક હંમેશા મુદ્દો રહ્યો છે કે મુખ્ય મુદ્દાથી ધ્યાન કઈ રીતે હટાવો. આજે પુલવામા એટેક થયો, એમની સરકાર હતી તો શું સુરક્ષાની ચૂક નહોતી? આજે તમે આટલું મોટું તમે માર્કેટિંગ કરો છો, હકીકત શું છે? કોણે કીધું તમે પાકિસ્તાન જઈને કેક ખાઈને આવો? કોણે કીધું હતું કે મહેબૂબા મુફ્તી જોડે 3 વર્ષ સરકાર ચલાવો? તમે 3 વર્ષ સરકાર ચલાવો છો ત્યારે તમે દેશદ્રોહી નથી થતા. તમે મસરત આલમને છોડો છો ત્યારે તમે દેશદ્રોહી નથી થતા. તમે આ બે આતંકવાદીઓને લાવી નથી શકતા ત્યારે તમે દેશદ્રોહી નથી થતા. અને કોઈ બી વ્યક્તિના સ્ટેટમેન્ટને લઈને એને મોટો મુદ્દો બનાવો, I think એ ભાજપના પ્રોપેગન્ડા નેગેટિવ પ્રચારનો એક ભાગ છે. જનતા ઓળખી ગઈ છે. હું દરેક ડિબેટમાં એ જ કહું છું કે તમને લાગે આને ખોટું કર્યું, તમે એક્શન લો, પણ તમે કરેલા પ્રોમિસના સવાલનો જવાબ તમારે જનતાને આપવો પડશે કે એક માથા સામે 10 માથા ક્યાં છે. બીજું, એમણે એક આંકડાની રાજનીતિ કરી. અમિત શાહે અલગ આંકડો આપ્યો, બીજાએ કોઈ અલગ આંકડો આપ્યો. એ કોના આંકડા આપે છે? આતંકવાદીઓના આંકડા. એમણે કોને માર્યા છે? આપણા જવાનને. મોદીજીએ જવાનની સામે 10 માથા લાવવાની વાત કરી હતી.
રોહન ગુપ્તા તો માને છે ને એર સ્ટ્રાઇક થઈ.
100 દરેક આખું કોંગ્રેસ માને છે. અમારે એર સ્ટ્રાઇક સામે એક પણ સવાલ નથી નિકુંજભાઈ. સવાલ ક્યાં ઊભો થયો? જ્યારે એમણે આંકડાની રાજનીતિ ચુનાવી રેલીઓમાં ચાલુ કરી કે અમે આટલા લોકોને માર્યા, ત્યારે લોકોએ, અમે નહીં, શહીદની પત્નીએ પણ એમને સવાલ પૂછ્યા છે કે તમે કહો છો અમને તો અમારા પરિવારના શરીર મળ્યા, સામે શું મળ્યું? અમારા સવાલ નથી. રાજનીતિ જ્યારે એ લોકો કરે અને એને કોઈ રોકે તો એ દેશદ્રોહી થઈ જાય. આ તો ભાજપની નીતિ રહી છે. એક માથા સામે 10 માથા. જ્યાં સુધી પાકિસ્તાનના સૈનિકોના 10 માથા નહીં આવે ત્યાં સુધી, અઝહર મસૂદ નહીં આવે કે હાફિઝ સઈદ નહીં આવે ત્યાં સુધી હું નથી માનતો કે પુલવામાનો બદલો પૂરો થશે ને જનતા માની જશે. અત્યારે થયેલી એ દિલ માંગે મોરે જનતાનો અવાજ છે.
ફરી ગુજરાતમાં આવીએ, એક પ્રકારની સ્થિતિ જોવા મળે કે ટિકિટો ડિક્લેર થાય અને કોંગ્રેસની અંદર ડેમેજ શરૂ થાય, અનેક લોકો પણ સામે આવે, વિખવાદ પણ ઊભા થાય.
જી,
આ વખતે એવું ના થાય તેના માટે શું રણનીતિ?
મને એવું લાગે છે કે આ વખતે એટલા માટે એવું નહીં થાય કે જે પ્રકારે જનતાનો અવાજ જનસંકલ્પ રેલીમાં આપણે જોયો અને જનતા એક મન બનાવી લીધું છે. નિકુંજભાઈ, તમે પણ જાણો કે જો ખરેખર જનતાનો અવાજ ના હોય તો આટલી મોટી સંખ્યામાં લોકો આ રીતે સ્વયંભૂ આવી જવું કંઈ બહુ નાની વસ્તુ નથી. કોંગ્રેસ એક પરિવાર છે, નાના મોટા ઇસ્યુ પર વાત થતી હશે, પણ બાય એન્ડ લાર્જ હું માનું છું કે આ વખતે ટિકિટોની બાબતમાં આ પ્રકારની પરિસ્થિતિ થવાનું ખૂબ મુશ્કેલ છે, કારણ કે હવે મૂળ કોંગ્રેસી મિત્રો છે અમારા, જેના દિલમાં ડીએનએમાં કોંગ્રેસ છે, જે ખરેખર લોકતંત્ર માટે લડવા જેમનું મનોબળ મજબૂત છે, હવે એવા જ મિત્રો છે અમારી સાથે.
છેલ્લો પ્રશ્ન, રોહન ગુપ્તા ગુજરાત કરતા હવે દિલ્હી વધુ જોવા મળે છે, પરમનન્ટ ત્યાં સ્થાયી થવાનો કઈ વિચાર
જી, તમે હમણાં સ્ટાર્ટિંગ તમારું કર્યું કે રોહન ગુપ્તા ટિકિટ માટે વાત કરે છે, હવે તમે કહો છો કે દિલ્હી. આ તો તમારી વાતમાં વિરોધાભાસ છે. કોંગ્રેસનો સૈનિક છું મારો, ના બિલકુલ નહીં, એ જ હું પરેશ રાવલ નથી, ના હું પરેશ રાવલ છું કે હું 5 વર્ષ જનતાનો આશીર્વાદ મળે ને મોઢું પણ ના બતાવું.
નહીં? મતલબ અહીંયાથી જીતશો તો દિલ્હી જ રહેશો ને રોહનભાઈ? કદાચ ટિકિટ લડશો તો.
જનતા જોઈ રહી છે કે જેને તમે એક વ્યક્તિ, તમે ઇમોશનલ ઇસ્યુ પર વોટ કરી દીધો, તમે કોને તમારો એમપી ચૂંટ્યો એ પ્રજાને નામ બી નથી ખબર. ખોવાયના પોસ્ટર મેં નથી લગાડ્યા, જનતાને લગાડ્યા. આ વસ્તુ કોંગ્રેસ જોડે નહીં થાય. જે પણ આવે કોંગ્રેસમાં, જે પણ ઉમેદવાર આવે, જ્યારે જીતીને જશે તો પ્રજાની વચ્ચે રહેશે, ટાઈમ બાઉન્ડ રીતે મેનિફેસ્ટો આપશે દરેક વિસ્તારનો અને એનો પૂરો કરીને રિપોર્ટ કાર્ડ લઈને જનતા જોડે છે. એ કોંગ્રેસના એમપીમાં ને ભાજપ બિલકુલ નહીં.
ઈચ્છા વ્યક્ત કરી રોહનભાઈ?
પ્રજા જે પાર્ટીનો જે આદેશ હશે, ઈચ્છાની વાત નથી. મેં કીધું હું કાર્યકર્તા છું, જે પણ પાર્ટી, ના એવું નથી.
એવું કહેવાય માગ્યા વગર તો માં પણ ના પીરસે.
અમારી જે માં છે એ દિલની વાત જાણે છે, એટલે એવું માંગવાની જરૂર પડે એ જ ખોટું કહેવાય હું માનું છું. માંગવાની વાત જ નથી. પાર્ટી જે પણ આદેશ કરે, નાનું મોટું જે પણ કામ, મેં ક્યારે પણ તમે જોયું, હું જ્યારે IT સેલનો ચેરમેન હતો ત્યારે પણ એ જ કમિટમેન્ટથી કામ કર્યું. એઝ અ સ્પોક્સ પર્સન દેશમાં પણ આજે જે જવાબદારી આપે છે અમે કમિટમેન્ટથી કામ કરીએ છીએ. હું નથી માનતો કે વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓ પાર્ટીથી મોટી હોવી જોઈએ. લાંબા ગાળે જે લાંબા ગાળાનું રાજકારણ છે એમાં એનો ક્યારેય ફાયદો નથી મળતો હતો.
જી, આભાર રોહનભાઈ.
Thank you.
Rohan Gupta જે રીતે વાત કરી રહ્યા છે તે પ્રકારે માં દિલની વાત જાણે છે અને પાર્ટી જે આદેશ આપશે તે પ્રકારે તેઓ ચૂંટણી લડવા કે ન લડવા માટે પણ સહમત છે અને ખાસ ગુજરાતની સ્થિતિ પણ સારી બનશે અને દેશ લેવલે પણ સ્થિતિ કોંગ્રેસની સારી હશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન પિયુષ લેવા સાથે નિકુંજ જાની, ABP Asmita, Ahmedabad.